દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું નિધન થતાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શોકના પગલે તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા હતા, જેના પગલે અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાંકરિયા કાર્નિવલ 2024 સંપૂર્ણ રદની એએમસી દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ 1 જાન્યુઆરીથી શરૂ થનાર ફ્લાવર શોની તારીખોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. કાંકરિયા લેક ફ્રન્ટ પરિસર ખાતે વિનામૂલ્યે પ્રવેશ ચાલુ રહેશે. ગત રોજ 26 ડિસેમ્બરના રોજ પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે 92 વર્ષની વયે દિલ્હીના એમ્સ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેમના નિધન બાદ 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરાયો છે, જેના પગલે અમદાવાદમાં આયોજિત કાંકરિયા કાર્નિવલ પણ એએમસી દ્વારા સંપૂર્ણ રદ કરી દેવામાં આવ્યો છે, જ્યારે ફ્લાવર શોની તારીખમાં પણ ફેરફાર કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આજના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે.
યોગદાનને હંમેશા યાદ રાખશે. મારી વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જે આ દુઃખદ અવસાન થયું છે એના લીધે જે કાંકરિયા કાર્નિવલ છે એ સંપૂર્ણપણે રદ કરવામાં આવે છે. રાષ્ટ્રીય શોક જાહેર થયો છે. ફ્લાવર શોનું જે દર વર્ષે યોજાતા ફ્લાવર શો માટે જે નવી તારીખ નક્કી કરીને શોકની અવધિ પૂર્ણ થયા બાદ જાણ કરવામાં આવશે અને અમારી ટીમ દ્વારા આ અંગેની તમામ માહિતી સમયસર ઉપલબ્ધ કરાવવામાં આવશે.
જો કાંકરિયાની વાત કરવામાં આવે, પરિસરમાં અન્ય જે પ્રવૃત્તિઓ છે ચાલુ હશે, એમાં કોઈ
હા, કાર્નિવલ દરમિયાનની જે પ્રવૃત્તિઓ નક્કી કરવામાં આવેલ હતી એ સંપૂર્ણપણે રદ કરવામાં આવી છે અને જે પ્રવૃત્તિ જે દરરોજ ચાલુ છે એ ચાલુ રાખવામાં આવી છે.